टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ ગાંધીનગરમાં બેઠક યોજાઈ, જેમાં બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી સાથે ધારાસભ્યોએ બેઠક કરી રજૂઆત કરી. અમરુજી ઠાકોર, હરજીવન પટેલ, કેશાજી ઠાકોરે બેઠક કરી ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની રજૂઆત કરવામાં આવી. ધાનેરાને થરાદ વાવ જિલ્લામાં જોડવાથી લોકોમાં રોષ છે. લોકોની બનાસકાંઠામાં રહેવાની જ માંગ છે. ધાનેરા પહેલેથી જ બનાસકાંઠાના પાલનપુર સાથે જોડાયેલું છે. જો કે બેઠક બાદ નેતાઓએ કહ્યું કે અમને વિશ્વાસ છે કે લોકોની લાગણીની અવગણના કરવામાં નહીં આવે.
રજૂઆત કરી છે કે અમારે બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે. અમુક લોકો રજૂઆત કરી છે કે અમે થરાદ જે જિલ્લામાં ધાનેરા તાલુકો મૂક્યો એ બરાબર છે. વિકાસની દ્રષ્ટિએ ભવિષ્ય અમને થરાદમાં અમે ધાનેરા તાલુકો હોય તો અમને સિંચાઈનું પાણી પણ મળવાની શક્યતા છે, કારણ કે નર્મદા નહેર છે એ થરાદમાંથી પસાર થાય છે. દરેક ગામના પંચાયતના ઠરાવો પણ મંત્રીશ્રીને આપ્યા છે. આપણે બળવંતસિંહજીને દરેક ગામના સરપંચોએ પણ ઠરાવ આપ્યા છે કે અમે એને ધાનેરા તાલુકો જે થરાદમાં સમાયો છે એ બરાબર છે.
થરાદ જિલ્લો બન્યો છે એ વહીવટી સુગમતા માટે બનાવ્યો છે અને એની અંદર ધાનેરા તાલુકાને જોડવા માટેની જે વાત છે તે બિલકુલ વાસ્તવિક નથી, કારણ કે ધાનેરા તાલુકો નવાબ વખતથી એના તમામ તાણાવાણા પાલનપુર સાથે જોડાયેલા છે, બનાસકાંઠા સાથે છે. ધાનેરા તાલુકાને ડિસ્ટર્બ ન કરે એ રિક્વેસ્ટ કરવા માટે આવ્યા હતા. માન્ય મંત્રી, પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહજીને મળ્યા છીએ અને માન્ય મુખ્યમંત્રીને પણ અમે મળીને વાત કરી છે અને અમને પૂરો સંતોષ થયો છે.
દેશ આઝાદ થયા પછીથી બનાસકાંઠા સાથે જોડાયેલો ધાનેરા તાલુકો છે અને એના સામાજિક તાણાવાણા, શિક્ષણની સંસ્થાઓ અને સામાજિક રીતે પણ બધી જ રીતે અનુકૂળ આવે એ પ્રકારનું પાલનપુર સાથે જ્યારે બનાસકાંઠા સાથે જોડાયેલો હોય ત્યારે અમને વાવ થરાદ તાલુકામાં જોડાવાથી પબ્લિકને ખૂબ હેરાનગતિ થાય, પબ્લિકને તકલીફ પડે એ બાબતેથી તમામ માહિતીથી વાકેફ કર્યા છે અને મુખ્યમંત્રીશ્રીએ અને માન્ય મંત્રીશ્રીએ પણ ખાતરી પણ અમને આપી છે કે લોકોની જે માગણી છે એ લોકોની માગણીને અવગણીને કંઈ પણ નિર્ણય નહીં થાય.
બીજે વેપાર ધંધાની રીતે કરો, વાહન વ્યવહારની રીતે કરો, બધી રીતે પાલનપુર સાથે સંકળાયેલું છે. અહીંથી અમદાવાદ જવું હોય તો પણ આ જ રસ્તો છે, વેપાર અર્થે પણ આ જ રસ્તો છે. તો તાત્કાલિક ધોરણે અમને એ વિસ્તારમાં જો જવું પડે, થરાદમાં જવાનું થાય તો ફક્ત સરકારી કામ પૂરતું જ જવાનું થાય અને વળતા અમને બસ કે સાધન મળશે કે કેમ એ પણ શંકા છે. તો સરકારને મારી વિનંતી છે કે ધાનેરા તાલુકાની પ્રજાની માગણીને ધ્યાનમાં લઈ અને અમને ફરીથી બનાસકાંઠામાં રાખે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.